તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રામજી મંદિર. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દ્વારકાધીશ ભગવાન અને તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઢીમા ગામ અને રામજી મંદિર આવેલું છે. તો આપણે દર્શન કરીશું અને મંદિર તમને બતાવશું મિત્રો. તો આવો આપણે મિત્રો દર્શન કરીએ ભગવાનના. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રામજી મંદિર અને બાજુમાં છે શ્રીરામ આશરા અન્ન ટ્રસ્ટ ભોજનાલય. તો આપણે પહેલા તો દર્શન કરીશું ભગવાનના.
નહીં સમતા.
વાદરા હેર્યા.
એ રમાઈ ગયા લાગે, આડે આડે બેઠા.
તો મિત્રો, અહીંયા રાધા કૃષ્ણનું મંદિર છે, રામજી મંદિર છે અને અંબાજી માતાનું મંદિર છે. તો ભગવાન માતાજીના તમને દર્શન કરાવશું. તો પહેલા તો દર્શન કરીશું રાધા કૃષ્ણ ભગવાનના આપણે.
હરે કૃષ્ણ ભગવાન.
તો મિત્રો, તમે રાધે કૃષ્ણના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
અને મિત્રો, બહારથી લોક કરેલું છે એટલે આપણે તમને અંદર જઈને દર્શન નહીં કરાવે, પણ બહારથી દર્શન કરાવીશું. અને મિત્રો, આપણે
રાધા કૃષ્ણના દર્શન આપણે કરી દીધા છે અને હવે દર્શન કરાવીશું આપણે રામ ભગવાન ના. શ્રીરામ હે, લક્ષ્મણ હે અને સીતા માતા.
જે હોય હું તો ઓળખતો નહીં.
રીતના દાવા.
બરોબર કરજો કે.
રામ લક્ષ્મણ જાનકી બોલો હનુમાન કી. તો હવે દર્શન કરીશું આપણે અંબાજી માતાના.
આ રીતે ઓળખો આપણે. જય અંબે.
જય અંબેમાં.
આપણે દેવીમાં માનતા હોય ને હાથથી ઓળખી જતા હોય તો વાઘની સવારી હે ને તરત ઓળખી જઈએ.
અને બાજુમાં હનુમાનની મૂર્તિ છે, તેમના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને સામેના ભાગમાં છે ગણપતિ બાબા.
અને
અને અંદરથી મંદિર કેવું છે મિત્રો, તમે જોઈ શકો છો.
મંદિરના અંદર ઘણી બધી તસવીરો છે ભગવાનની, માતાની, તમે એમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, ઘડિયાળ છે સામે, તમે જોઈ શકો છો અત્યારે કેટલા વાગ્યા છે.
અને બાજુમાં નાનું મંદિર છે, અહીંયા જઈને આપણે જે દર્શન કરીશું.
તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છે રામજી મંદિરના.
શેનું મંદિર છે?
અને હવે બાજુમાં છે રામેશ્વર મહાદેવ. તો મહાદેવના પણ તમને દર્શન કરાવીશું મિત્રો. જય રામેશ્વર મહાદેવ. તો રામેશ્વર ભગવાનના તમે દર્શન કરાવો. આ 10 રૂપિયા પડ્યા, નાખી દે પેઢી. જય રામેશ્વર મહાદેવ. જય ગણપતિ બાપા. જય હનુમાન દાદા. તો મિત્રો, હવે બહારનું લોકેશન બતાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની આગળ જે ભોજનાલય બનાવેલી છે, સંત નિવાસ અને સત્સંગ ભવન પણ બનાવેલો છે. તો સુવિધા પણ સરસ મજાની છે અહીંયા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દ્વારકાધીશ ભગવાન અને સંત શિરોમણી 1000 પીપાજી મહારાજનું મંદિર આવેલું છે. તો આવો આપણે મિત્રો દર્શન કરીએ અને મંદિર બતાવીએ તમને. અને મિત્રો, આ મંદિર આવેલું છે જે આપણે શ્રી રામજી મંદિર ભગવાનના દર્શન કર્યા આપણે, તેની આગળના ભાગમાં મંદિર આવેલું છે.
દ્વારકાધીશ ભગવાન.
જબરજસ્ત મૂર્તિ છે.
તો એવું લાગે કે સાક્ષાત ભગવાન આવી ગયા. તો મિત્રો, આપણે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી શકો છો. દ્વારકા તો ના જઈ શકીએ, પણ અહીંયા પણ દર્શન કરવા તમને દર્શન થઈ જશે મિત્રો. જય દ્વારકાધીશ ભગવાન. અને મંદિર પણ સરસ મજાનું છે. જય દ્વારકાધીશ.
આપણે ભગવાનને અંદર દર્શન કરાવી દે.
તો મિત્રો, આપણે ગરુડજી મહારાજના તમે દર્શન કરી શકો છો. અને આજુબાજુનું લોકેશન તમે મિત્રો જોઈ શકો છો. મંદિરની આગળ બેસવાની સુવિધા છે, પાણીની સુવિધા, બાજુમાં કૂવો છે જૂનો.
એનો ઇતિહાસ હશે પણ આપણે જાણતા નહીં. કૂવો ચેવો હોય દીકરો?
જૂનો લાગે. તો મિત્રો, મંદિરની આગળ તમે કૂવો જોઈ શકો છો. આ કૂવો એવો લાગે કે જૂનો લાગે. આ રહ્યું ને કરગેડું પાણી ખેંચવાનું. અને સરસ મજાનું લોકેશન છે અને સુવિધા પણ સારી કરેલી છે મિત્રો.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને તમને દર્શન કરાવી દીધા છે. તો આપણે રાજુભાઈ હવે પાણી પીવા ગયા હતા, તો પાણી પીને આવ્યા રહ્યા. પીધું પાણી? તો મિત્રો, આપણે અલગ અલગ મંદિરના વ્લોગ આવતા જ રહેશે. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને અમારી ચેનલનું નામ છે BK vlog M81. તો આપણે હજુ તો એવા મંદિરોના લોકેશન લાવવાના છે, તો આપણે રાજુભાઈ જણાવશે કે કેવા કેવા મંદિરોના લોકેશન લાવવાના, ક્યાંથી લોકેશન લાવીએ છીએ અમે.
તો મિત્રો, આપણે ઘણા બધા હજુ લોકેશન બાકી છે અને જબરજસ્ત લોકેશન લાવશું આપણે, તમે ક્યાંય જોયા ના હોય એવા અને જોયા પણ હશે ગુજરાતના, બનાસકાંઠાના, અને એવું લાગશે તો પણ બહાર અમે જઈશું ને લોકેશન સારા સારા લાવશું. તો અમારી ચેનલમાં તમે બનાસકાંઠામાં કોઈ પણ લોકેશન સારું હોય તો કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલનું નામ છે BK vlog M81 અને અમને સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. તો જય માતાજી.
જય માતાજી.